jamnagarમાં આજે કોંગ્રેસ દ્વારા યોજાયેલી જન આક્રોશ સભા દરમિયાન એક તરફ નેતાઓ ભાજપ સરકાર સામે લોકોની હકની લડત લડવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો, તો બીજી તરફ અંદરો અંદર આક્રોશ પણ ખુલ્લેઆમ સામસામે આવ્યો હતો. સભા દરમિયાન કેટલાક કાર્યકરો કાર્યક્રમ વચ્ચે મૂકીને જ બહાર નીકળી ગયા હતા, જેના કારણે પ્રદેશ નેતૃત્વ પણ મુશ્કેલીમાં મૂકવું પડ્યું હતું. jamnagarના ગોકુલનગર વિસ્તારમાં આવેલ આહિર સમાજ ખાતે કોંગ્રેસની જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિતભાઈ ચાવડા, વિધાનસભાના વિપક્ષ નેતા તુષારભાઈ ચૌધરી તેમજ All India Congress General Secretary અને gujaratના પ્રભારી વિપુલભાઈ વસાવા સહિત નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. સભામાં નેતાઓએ હાલની ભાજપ સરકાર સામે પ્રજાને પડતી મુશ્કેલીઓ, મોંઘવારી અને બેરોજગારી જેવા મુદ્દાઓ ઉઠાવ્યા હતા અને કોંગ્રેસ લોકોનો અવાજ બનીને લડત આપશે એવો સંકલ્પ કર્યો હતો. પરંતુ સભા દરમિયાન કોંગ્રેસના અંદરો અંદર મતભેદ પણ બહાર આવ્યા હતા. કેટલાક કાર્યકરો સભા વચ્ચે જ બહાર નીકળી ગયા હતા, જેને લઈને નેતાઓએ તાત્કાલિક સ્થિતિ સંભાળવાનો પ્રયાસ કર્યો હતો. પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા અને અન્ય નેતાઓએ નારાજ કાર્યકરો સામે અલગથી મુલાકાત કરી હતી, ચર્ચા કરીને મનદુખને દૂર કરવાનો પ્રયાસ કર્યો હતો. તો એક તરફ કોંગ્રેસ સરકારે સામે પ્રજાના મુદ્દાઓ પર આક્રોશ વ્યક્ત કરી રહી હતી અને બીજી તરફ પોતાના આંતરિક ખટકરને ઠારવા પણ પ્રયત્નશીલ દેખાઈ રહી હતી. Bureau report, Samay Sandesh News, Jamnagar.
આખા gujaratમાં ચારે તરફ તમામ વર્ગ અને વિસ્તારના લોકો આ ભારતીય જનતા પાર્ટીના શાસનથી ત્રસ્ત છે, હેરાન પરેશાન છે અને લોકોની જે તકલીફ છે, જે પીડા છે, જે દર્દ છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે આ જનાક્રોશ સભાઓની શરૂઆત કરવામાં આવી છે. gujaratના અલગ અલગ વિસ્તારોમાં આ સભાઓ થઈ રહી છે. સાથે સાથે ખેડૂતો પર જે કુદરતી આફત આવી અને સરકાર નિષ્ઠુર બની અને પચાસ હજાર રૂપિયાના નુકસાન સામે ફક્ત સાડા ત્રણ હજાર રૂપિયા આપી અને ખેડૂતોની મશ્કરી કરી રહી છે. ખેડૂતો એક તરફ આત્મહત્યા કરી રહ્યા છે અને સરકાર મૂંગા મોઢે આ તમાશો જોઈ રહી છે. અને એવા સમયમાં ખેડૂતોના આક્રોશને વાચા આપવા માટે કોંગ્રેસ દ્વારા કિસાન આક્રોશ યાત્રાની પણ શરૂઆત કરવામાં આવી છે. આજે અમારા સંગઠન પ્રભારી આદરણીય મુકુલ વાસનિકજી, વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા આદરણીય તુષારભાઈ, અમારા વરિષ્ઠ આગેવાનો ભાઈ ઇન્દ્રવિજયસિંહભાઈ, પંકજભાઈ પટેલ અને તમામ આગેવાનો આજે jamnagar અને દ્વારકા જિલ્લામાં કિસાન આક્રોશ યાત્રામાં જોડાવાના છીએ. અને સાથે સાથે jamnagar શહેરના આગેવાનો, કાર્યકરો સાથે જે સંવાદ કર્યો, જે જનાક્રોશ સભામાં ભાગ લીધો કે jamnagar કોર્પોરેશન વિસ્તારમાં પણ પ્રજા જે ટેક્સ આપે છે એ ટેક્સના પ્રમાણમાં પ્રજાને જે સુવિધાઓ મળવી જોઈએ નથી થતી. મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. શિક્ષણ મોંઘું થયું, શિક્ષણનું વેપારીકરણ થયું અને મોંઘું શિક્ષણ લીધા પછી અહીંના યુવા રોજગાર નથી મળી રહ્યો, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે, બુટલેગરો બેફામ થયા છે, મોંઘવારીને કારણે ઘર ચલાવવું મુશ્કેલ છે. એટલે નાનો વેપારી હોય, યુવાન હોય, મહિલા હોય, ખેડૂત હોય કે સમાજના તમામ વર્ગના લોકો આજે આ સરકારથી ત્રસ્ત છે. એવા સમયમાં પ્રજાના આક્રોશને વાચા આપવા માટેના કાર્યક્રમો લઈને અમે આગળ વધીએ છીએ. આવનારા દિવસોમાં સડકથી લઈને સંસદ સુધી આ પ્રજાના મુદ્દા માટે લડીશું. ગુજરાતના ખેડૂતોને સંપૂર્ણ દેવા માફ થાય, ગુજરાતમાં ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ થાય, ગુજરાતના લોકોને એનો હક અધિકાર મળે, એ લડાઈ લડવાના સંકલ્પ સાથે અમે આગળ વધી રહ્યા છીએ.
ખાસ કરીને આજે આક્રોશ સભામાં કેટલાક સ્થાનિક નેતાઓથી કાર્યકર્તાઓ પણ નારાજ હતા, એમાં પણ ક્યાંક ને ક્યાંક આક્રોશ જોવા મળ્યો છે.
ચોક્કસ પરિવાર છે એટલે પરિવારમાં નાના મોટા પ્રશ્નો હોય અને વખતો વખતે પ્રશ્નો આવતા પણ હોય ને ચર્ચા વિચારણાના અંતે એ પ્રશ્નોનું સુખદ સમાધાન પણ થતું હોય. અમારા પરિવારમાં પણ નાનું મોટું એવી કંઈ પણ રજૂઆત, ફરિયાદ આવશે તો ચોક્કસ એનો અમે બેસીને નિવારણ લાવીશું.